ઉપલેટા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા પરશુરામ જયંતિ નિમિત્તે શોભાયાત્રા અને ભોજન પ્રસાદ સહિતના તમામ કાર્યક્રમો રદ કરી શહેરના બાવલા ચોકમાં કાશ્મીરમાં આતંકીઓના હુમલાના મૃતકો માટે મૃત્યુજાપ પાઠ શાસ્ત્રોક્ત વિધિ સાથે શાંતિ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શાંતિ પ્રાર્થનામાં વિવિધ સમાજના શ્રેષ્ઠીઓ, વેપારીઓ, ઉદ્યોગપતિઓ, આગેવાનો, શહેરીજનો બહોળી સંખ્યામાં જોડાયા હતા. શહેરના તમામ સમાજ દ્વારા આતંકવાદી સામે આકરી કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી અને મૃત્યુ પામનાર પરિવારજનોને દિલાસો પાઠવવામાં આવ્યો હતો. શાંતિ સભામાં પૂર્વ ધારાસભ્ય છગનભાઈ સોજિત્રા, શહેરના પ્રથમ નાગરિક વર્ષાબેન ગજેરા, યાર્ડના ચેરમેન હરિભાઈ ઠુમ્મર સહિતના વિવિધ સમાજના હોદ્દેદારો હાજર રહ્યા હતા. શાંતિ સભામાં તમામ અઠ્ઠાવીસ દિગવંતોને તસવીર સામે દીપ પ્રગટાવી પુષ્પગુચ્છ અર્પણ કરી શહેરીજનોએ શ્રદ્ધાંજલિ આપી હતી. આ સુંદર આયોજન કરનાર ઉપલેટા સમસ્ત બ્રહ્મ સમાજના કાર્યને શહેરીજનોએ પણ બિરદાવ્યું હતું.
જિજ્ઞેશ વ્યાસ મહાદેવ, પ્રમુખ શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ઉપલેટા. આજ રોજ પરશુરામ જન્મોત્સવ નિમિત્તે દર વર્ષે અમે શોભાયાત્રાનું આયોજન કરીએ છીએ, પણ આ વર્ષે જે આપણે પહેલગાંવની અંદર બનાવ બનેલ એમાં અઠ્ઠાવીસ જીવાત્માઓને જે સ્વર્ગમાં સ્થાન પ્રાપ્ત થાય અને સાચી શ્રદ્ધાંજલિ મળે તો તેના માટે થઈ સમસ્ત બ્રહ્મ સમાજ ઉપલેટાના તમામ કાર્યક્રમ કેન્સલ કરી આજ રોજ ઉપલેટામાં બાવલા ચોકની અંદર અઠ્ઠાવીસે અઠ્ઠાવીસ દિવ્યાંગોને અઠ્ઠાવીસ દીવા પ્રગટાવી અને ગામના તમામ લોકોને બોલાવી અને સાચા દિલથી શ્રદ્ધાંજલિ મળે તેનું સમસ્ત બ્રહ્મ સમાજ ઉપલેટા દ્વારા આયોજન કરવામાં આવેલ. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમની અંદર બહોળી સંખ્યાની અંદર ઉપલેટા શહેર તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો સ્વયંભૂ પધારેલ અને આવી અને જે સાચા દિલથી શ્રદ્ધાંજલિ આપેલ, તો અમને પોતાને પણ એમ થયું કે નહીં, ભારત દેશ માટે આજની તારીખે પણ લોકો સાચા દિલથી શ્રદ્ધાંજલિ અર્પણ કરવા ક્યાં ક્યાંથી પધારેલ છે. બસ દેવોના દેવ મહાદેવને એક જ પ્રાર્થના કે આ અઠ્ઠાવીસે અઠ્ઠાવીસ દિવંગતોના આત્માને શાંતિ મળે, કૈલાસમાં વાસ મળે તેવી મહાદેવના ચરણોમાં હૃદયથી પ્રાર્થના.